નમસ્કાર મિત્રો, જાણી લઈએ ગ્રામ પંચાયતની ચૂંટણીઓનો જે કાર્યક્રમ છે કે કઈ તારીખે યોજાશે ચૂંટણી, જાહેરનામું ક્યારે બહાર પડશે, કઈ તારીખે ગણતરી થશે, તો ચાલો જાણી લઈએ. તો અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જોઈ લઈએ, ચૂંટણી જાહેરાતની તારીખ 28/5/2025 આજે જાહેર થઈ ગઈ છે. જાહેરનામું 2 જૂન 2025ના રોજ પ્રસિદ્ધ થશે. ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 9 જૂન 2025. ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ 10 જૂન 2025. ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ 11 જૂન 2025. મતદાનની તારીખ અને સમય 22 જૂન 2025 રવિવાર સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મતદાન થશે. જો કોઈ એવું જરૂરી જણાય તો પુનઃ મતદાન 24 જૂન 2025ના રોજ, ક્યાં કોઈ બગડી ગયું હોય બેલેટ અથવા કોઈ ઘટના બની હોય તો એ 24 જૂનના રોજ. મતગણતરીની તારીખ 25 જૂન 2025ના રોજ મતગણતરી થશે. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 27 જૂન 2025. તો આપ જોઈ શકો છો કે કઈ તારીખે ચૂંટણી થશે, 22 જૂને, અને ગણતરી કઈ તારીખે થશે, 25 જૂને. રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયતની ચૂંટણીઓ થશે. તો મુદત પૂર્ણ થઈ ગઈ હોય અને લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીનું તારીખોનું એલાન કરાયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે 22 જૂને મતદાન યોજાશે, 25 જૂને ગણતરી, 2 જૂને આ અંગે જાહેરનામું બહાર પડાશે. આ ચૂંટણીની અંદર અલગ અલગ 1.30 કરોડ મતદારો તેની અંદર ભાગ લેશે અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. તો આ રીતે આપણે અલગ અલગ હજુ પણ સરપંચની ચૂંટણી માટે કેવી રીતે ફોર્મ ભરવું તમામ વિગતો આપણે જણાવતા રહીશું. Thank you, આભાર.